ગુરુવારે રાતે અડાજણ ગામ સ્થિત બ્રાહ્મણ ફળિયામાં આવેલા બહુચર માતાના મંદિરમાં આનંદનો ગરબો અને ભજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આનંદ ભજન મંડળ દ્વારા જે ભજન અને આનંદના ગરબાનો પાઠ કરવામાં આવ્યો હતો, તે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘ આયુષ્ય અને તંદુરસ્ત જીવન જીવે તેવી પ્રાર્થના સાથે પૂર્ણ કરવામાં આવ્યો.
ગાજરના ચોકવાળી, સુવાના ગોઠવાળી, ગબ્બરના ગઢવાળી, પાવાગઢના પહાડવાળી, રામાજી રાવની પર પૂજેલી, સુરત શેઠની સંભાળ લેનાર, સપ્તઋષિ સપ્તકન્યા, નવખંડ નારાયણી, નવદુર્ગા અંબા ઈશ્વરી, ભોળી ભવાની, 33 કોટી દેવતાઓની દેવી, યોગીઓની યોગ માતા, 14 ભુવનની ભુવનેશ્વરી, જગત જનની જગદંબાને ઘણી ખમા, ઘણી ખમા, ઘણી ખમા.
આ મારા અડાજણ ગામ આનંદ મંદિરની યુવક આનંદ મંદિર યુવક મંડળની બહેનો છે, જેમને આ આનંદનો ગરબો આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તે યોજ્યો છે અને દેશનો સનાતન ધર્મ જાળવી રાખે તે નિમિત્તે માટે ભગવાન એમને દીર્ઘાયુષ્ય આપી હજુ આગળ પણ આગલી ટર્મમાં પણ એ આવે એ નિમિત્તે આ ગરબો યોજી માના ચરણોમાં અર્પણ કરીએ છીએ. જેથી સર્વ આપણા ભારત દેશના નાગરિકજનોને નમ્ર વિનંતી કે કોઈની વાતમાં આવ્યા વગર ભાજપ સરકારને વોટ આપી અને આ કોઈ પક્ષ માટે નથી પણ આપણા હિન્દુ કે XYZ દરેક ધર્મ માટે, કોઈ પણ ધર્મ હોય તેના માટે છે કે આપણું દેશ આગળ વધે. જે લોકો જે સારું જોઈ શકતા નથી અને લોકોની વાતમાં આવ્યા વગર આપણે આગળ વધીએ, તે જો કોઈ જોવાતું નહીં હોય તો આપણે આગળ વધી અને બતાવવું છે. જે માટે આપણે મોદી સાહેબને નિરોગી, સ્વસ્થ, તંદુરસ્ત રાખી આગળ માતાજી વધારે એવી નમ્ર પ્રાર્થના.